હેલો ફ્રેન્ડ્સ, તમારા બધાનું સ્વાગત છે મારી Gujarati Cooking ચેનલમાં. આજે હું લઈને આવી છું રાડા રૂડી ની ભાજી. એકવાર બનાવશો તો ખાતા પણ નહીં ધરાવ તેવી બનીને તૈયાર થઈ જાય છે અને આ ભાજી છે તે ફક્ત ચોમાસાની સિઝનમાં જ જોવા મળે છે, તો તમે એકવાર જરૂરથી બનાવજો. તો પહેલાં આપણે આ ભાજીના જે ફૂલ છે તેને સરસ રીતે સાફ કરી લેશું. એને આવી રીતે અલગ કરી લેવાના છે નોખા નોખા ફૂલ. પછી તેને પાણીથી ધોઈ લેવાની છે. 1થી 2 વાર સારી રીતે આપણે પાણીથી તેને ધોઈ લેશું, જેથી કરી અને તેમાં કોઈ ડસ્ટનો ભાગ રહેલો હોય તો તે નીકળી જાય. તો આપણી ભાજી છે તે સરસ ધોવાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. જે વડીલો હોય છે તે આ ફૂલને આસાનીથી ઓળખી જાય છે અને આ ભાજી છે તે વાડી વિસ્તારમાં જ જોવા મળે છે. હવે આ ભાજીને આપણે વઘારી લેશું. તો તેના માટે અહીંયા એક પેન લીધું છે અને તેમાં 5 મોટી ચમચી જેટલું ઓઇલ લીધું છે તે એડ કરી દેશું. ગમે તે ભાજી બનાવતા હોય તેમાં ઓઇલનું પ્રમાણ છે તે વધારે રાખવું અને ઓઇલ સારી રીતે ગરમ થઈ ગયા પછી અહીંયા મેં લસણના ટુકડા કરીને લીધા છે તેને પણ એડ કરી દેશું. અને આ ભાજીમાં આપણે લસણના ટુકડા જેટલા વધારે લેશું એટલો આપણો ભાજીનો સ્વાદ છે તે વધતો જશે. ત્યાર પછી તેમાં 1 ચમચી જેટલી હિંગ એડ કરી દેશું અને બંનેને સારી રીતે હલાવી લેશું. આપણે અત્યારે થોડી મીડિયમ ફ્લેમ રાખવાની છે અને આપણે આ લસણના ટુકડા છે તે થોડા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને હલાવતા રહેવાનું છે. પછી તેમાં રાડા રૂડીના ફૂલને આપણે સાફ કરીને રાખ્યા છે તેને એડ કરી દેશું. આ ભાજી છે તે બહુ સ્વાદિષ્ટ બનીને તૈયાર થાય છે. ઘણા બધા વિસ્તારમાં આને વસેટીની ભાજી પણ કહે છે, ઘણામાં સીતાડોડીની ભાજી પણ કહે છે. આવી રીતે નોખા નોખા વિસ્તારમાં આના નોખા નોખા નામે ઓળખાય છે. તમારા વિસ્તારમાં તમે આને શું કહો છો તે જરૂરથી કોમેન્ટ કરજો. અમારા વિસ્તારમાં તો આને રાડા રૂડી ની ભાજી જ કહે છે. તો આ ભાજી છે તે જોવામાં આપણે વધારે લાગે છે, પરંતુ તે ઝડપથી ગળી જાય છે, તેટલા માટે સાવ ઓછી થઈ જાય છે. અત્યારે તમને એવું લાગતું હશે કે વધારે ભાજી છે, પરંતુ જ્યારે લાસ્ટમાં બનીને તૈયાર થશે ત્યારે સાવ ઓછી થઈ જશે અને ઝડપથી આ ભાજી છે તે ગળવા લાગે છે. તો હવે તેમાં આપણે થોડો એવો હળદર પાવડર અને સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું. નમક છે તે આપણે સાવ ઓછું એડ કરવાનું છે અને અહીંયા 1 ચમચી જેટલી લાલ મરચું પાવડર એડ કરી દેશું અને સારી રીતે આપણે તેને હલાવતા જ રહેવાનું છે. આ ભાજી છે તે ખૂબ જ જલ્દીથી બનીને તૈયાર થઈ જાય છે. ફક્ત 5થી 7 મિનિટમાં જ તે આપણી ભાજી તૈયાર થઈ જાય છે. અને લાસ્ટમાં આપણે તેમાં 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરી દેશું. અને આ ભાજીની જે સિક્રેટ ટિપ્સ કહું કે પછી મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ કહું તો તે છે દહીં. આ ભાજીમાં તમે દહીં એડ કરશો તો તેનો સ્વાદ છે તે 100 ગણો વધી જશે.
પરંતુ જ્યારે તમે દહીં એડ કરો ત્યારે તમારે ફ્લેમ છે તેને બંધ કરી દેવાની અથવા તો તમારી આ ભાજી છે તેને નીચે ઉતારી અને પછી જ તેમાં દહીં એડ કરવું. તો આ ભાજીને ગરમા ગરમ રોટલી, આથેલા કેરડા અને શેકેલા મરચાં સાથે સર્વ કરી લીધેલી છે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. એકવાર બનાવશો તો ખાતા જ નહીં ધરાવ તેવી બનીને તૈયાર થઈ જશે અને એકવાર બનાવ્યા પછી આવતા ચોમાસાની તમે ચોક્કસથી રાહ જોશો. અને હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો આવી અવનવી વાનગીઓ માટે જલ્દી જલ્દી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો.